મહારાજની. આ જગતની અંદર બધા મનુષ્યોને શાંતિ જોવે છે, બરોબર? શાંતિ માટે કાંકનું કાંક આપણે મહેનત બધા કરતા હોય, પણ શાંતિ તો પોતાનું સ્વરૂપ છે, એ ભૂલાઈ ગયું છે એટલે શાંતિ મળે નહીં. જેને જેને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું એ જીવાત્માને શાંતિ નિરાંત થઈ છે. બાકી ગમે એટલું ઉધામા કરે, જેમ ઉધામા કરે તેમ તેમ બમણો બંધાય. સંતો મહાપુરુષો શું કહે છે? બમણો બંધાતો જાય, ઉધામો કરે એમ બમણો બંધાતો, કારણ કે પોતાનું સ્વરૂપ વિસરાઈ ગયું છે. પોતાના સ્વરૂપનું ભાન થાય તો જ એને વિશ્રાંતિ શાંતિ મળે, બાકી મળે નહીં. અને બધાને પરમાત્માને આત્માને ઓળખવાની ગતિ છે તે નથી એવું કાંઈ નથી, પણ હાંસી દિશા ન મળે ત્યાં લગી એને એ ભાન થાય નહીં. પોતાના સ્વરૂપનું ભાન કોક કોક મહાપુરુષો કરાવી કે બધાય કરાવીએ કે નહીં. એ તો ધન્યવાદ છે આપણે ઈશ્વર મહારાજને કે આપદને પામમાં હાટો નીચે ઉતર્યા, તે આપણી પાસે આ વસ્તુ આવી, નકર આપણી પાસે એમ રહી જાત. પદાર્થના નામમાં તો આપણે ભૂલા પડી ગયા હતા. નામે જ ઈશ્વર ઠેરાવી દીધું તો પંખો એવું નામ, નામ એવું ઈશ્વર, નામ એવું કલ્યાણભાઈ એવું નામ, તમે પોતે જ ઈશ્વર. સ્વરૂપનું ભાન નહોતું અને કયું નામ છે એનું ખબર નહોતી, કેમ ભજન કરવું એ ખબર નહોતી કે ભાઈ ભજન કેમ કરવું, ભાઈ જય ગુરુ મહારાજ કરો એમાં બધું આવી જાય, એમ હાવ નહોતું. મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં, જેના ઋષિ મુનિઓ જપતા જાપ ત્યારે હરિ નહોતા ચાર વેદમાં. જો આ આદિ અનાદિથી આની ચર્ચા મહામંત્રની આપણે હાલી આવે છે. એ વસ્તુ આપણી પાસે નહોતી, આપણી પાસે વળી આવી ઈશ્વર મહારાજનો એની દયાથી, નકર ન આવે. અને એ આ બધા ભક્તોની કાંઈક જિજ્ઞાસુ હશે તો આપણા હાથમાં વસ્તુ આવી અને થોડોક આપણે એમાં પૂછપૂછ પડે, નકર પૂછપૂછ પડતી જ નહોતી. એમ તો ઈશ્વર મહારાજને પૂછતા, ભાઈ આમાં મારા વાણી આપણા સંતોની બોલે છે, સાંભળે છે, સમજાતી કેમ નથી? નિખાલસથી કહી દીધું કે અમને સમજાતી નથી. આવી રીતે નિખાલસથી કે નકર અધિકારી પૂછ્યું કે ભાઈ તમે અભ્યાસ કરો, તમે ભજનમાં આવો, એવું કે. એમ ન કે ભાઈ તમને અમને નથી સમજાતી, એમ તો કોઈ ન સ્વીકારે ને. મહારાજે સ્વીકાર્યું તો ભાઈ કે ભાઈ અમને નથી સમજાતી, કલ્યાણભાઈ એમ મને ચોખ્ખું કીધું. કારણ કે આપણે ભૂલ પડી હતી ક્યાં મૂળ સ્વરૂપમાં, જેને મહામંત્ર કયો, જેને વસન કયો, જેને સ્વરૂપ કયો, જેને ભીતરનો શબ્દ કયો, એ આપણી પાસે વસ્તુ આવી નહોતી. એના હિસાબે આપણે ક્યાંક ક્યાંક અટકી જતા હતા. સંતો આપણા આપણા સંતોની વાણીમાં આપણે સમજાતી નહોતી.
કે ભાઈ શંકર મહારાજ કહે છે, શંકર ગાય સદા ગુણ ગુરુદેવના, આભલામાં આભલું સમાયું. તો આ શું કહેવા માંગે છે? ભીતરી સ્વરૂપ છે, બાહરી સ્વરૂપ છે. જેમ આપણે જુક્તિમાં જ બતાવે છે, એક માટલાના રૂપમાં કે ઘડો કયો, એમાં બતાવે છે કે ભાઈ આ ક્યાં ગયું, આટલું ભર્યું ક્યાં ગયું? કારણ કે સ્વરૂપમાં જ હતું, એમાં જ એમાં જ ભળી ગયું. આવરણ હતું ઘાટનું, એટલે બે થતું હતું ને, ઘાટ ભાંગ્યો હતો, સ્વરૂપ તો હતું, એ જ્ઞાન જ હતું, એને કાંઈ થયું નહીં. બરોબર? એટલે કબીર સાહેબ એમ કહે છે, કાસા કુંભ જળ માહી ભરિયા, બાહેર ભીતર પાણી સંતો, બાહેર ભીતર પાણી, ફૂટ્યા કુંભ જળ જળમાં ભળિયા, આ સોગત કોઈ વિરલે જાણી સંતો, રામ નામ તબ જાણ્યું. શું કહે છે? આ કાસો કુંભ કીધો, કાયા રૂપી, એમાં આખો જળનો ભરેલો હશે, આખો જળનો ભર્યો છે. એ ફૂટે તો શું થાય કે બહાર ભીતર પાણી, જળમાં જળ ભળી જાય. જેમ વરાળનું દરિયામાંથી વરાળ થાય, જળ બની પાછું નીચે, એ પાછું નદીમાં નાળા વિશે પાછું દરિયામાં ભળી જાય. એ રીતે આ જળનો આખો દેહ હશે, એ કાસો કુંભ કીધો. કાસા કુંભ ફૂટે જળ જળમાં ભળિયા, બહાર ભીતર પાણી, કાસો કુંભ કીધો મહારાજ. પછી કબીર સાહેબ બીજી કડીમાં એમ કહે છે, હરિ અથાથત અથાથત હરિ મેં પાયો, સુરતા સાયરમાં સમાણી. સુરતા સાયરમાં સમાણી. પછી કે શું થયું? તો કે ઢીમર જાલ ડાલે કાહે કો, જબ મીન હો ગયા પાણી. ઢીમર એટલે યમરાજ કયો, કાળ કયો, પાણી થઈ ગયું. જે મીન, મીન એટલે માછલું, પોતે મટી ગયું, પાણી થઈ ગયું. એટલે ઢીમર કદાચ જાળ ક્યાં નાખે ક્યાં? હું ઘાટ છું એવું માને તો જાળ માથે આવે ને. ઘાટ ભાંગી ગયો, પોતે સ્વરૂપમાં આવી ગયા, સ્વરૂપ સ્વરૂપ થઈ ગયા. એટલે કે ઢીમર જાલ ડાલે કહાં કોઈ, જબ મીન હો ગયા પાણી. ભલે ને કે કાળ મારી પાસે આટા માર્યા કરે, પોતે મટી ગયા. હું હો તો મારી માથે જાળ નાખે ને કે સ્વરૂપ થઈ ગયા પોતે. પછી કબીર સાહેબ ત્રીજી કડીમાં કહે છે.
કે ગુરુ બિના જ્ઞાના અને રામ બિના બોલે, મિથ્યાવાદ કહાવે. ગુરુ બિના જ્ઞાના, રામ બિના, આત્માનું જ્ઞાન છે નહીં. ગુરુનું જ્ઞાન ન હોય તો આત્મ જ્ઞાન ક્યાંથી થાય? તો ગુરુ બિના જ્ઞાના, રામ બિના બોલે મિથ્યાવાદ, વાદ કરે છે, પોતાને ખબર કાંઈ છે નહીં, મિથ્યાવાદ કહાવે. પછી કે ગૂંગે કી સમસ્યા ગૂંગા હોકર જાને. જેને પોતાની ભાન થઈ ગઈ છે એ લગભગ તો મૌન જ થઈ જાય છે. બહુ બકવાસ ન કરે, મિથ્યા વાત ન કરે કોઈને હારે. લગભગ મૌન થતા જાય, જેમ સ્વરૂપનું ભાન થતું જાય ને એમ. હું વાત કરવા, આ બુદ્ધ ભગવાન હાવ નથી મૌન થઈ ગયા, હાવ મૌન થઈ ગયા. તો કોઈક કીધું બોલો તોય નથી બોલતા, હું મારે બોલવું કે? જેને નથી સમજાવું ગમે એટલું બોલો તો એને કઈ કામનું નથી કે. અને જેને સમજાઈ ગયું છે એને હારે હું બોલવું કે, એને સમજેલાને હું મારે સમજાવવા પછી કે. એમ કરી હાવ મૌન થઈ ગયા હતા. હવે આકાશવાણી થઈ ગઈ, ભગવાન તમે કાંઈક બોલો, આ જિજ્ઞાસુ માટે હું એમ એને કાંઈક થોડોક બોધ આપો. પછી એક શાસ્ત્ર એની થોડીક રચના કરી એવું ઇતિહાસ બતાવે છે કે ભાઈ અપો દીપો ભવ, છેલ્લે એવું બતાવ્યું એને. પોતાનો દીવો પોતે થઈ જાય ને તો કામ એનું પતી જાય. અને એ હાસું કીધું, આત્મા સ્વયં પ્રકાશિત છે. મહાપુરુષો શું કે સ્વયં પ્રકાશિત આત્મા છે. આપણે અજ્ઞાન રૂપી અંધારામાં આપણે અટવાના છે, એટલે એ કાંઈ પ્રકાશ દેખાવાનો નથી, એના સ્વરૂપે થવાય નહીં. સ્વયં પ્રકાશિત છે, એમની એમ દેખાય આંખીમાં કાંઈ? ચામડું કાંઈ ભાળે? ચામડું કાંઈ સાંભળે? ચામડાને કાંઈ હવાદ આવે? ચામડાને અડે તો ખબર પડે? હા, એ એની સત્તા એની છે, બધી એની હાજરી છે એટલે ખબર પડે છે. આકાશ દેહમાં પરસરી રહ્યો છે. કેમ કે ઓમકાર ફાટ્યા નવખંડ ભયા, બધે પરસરી ગયો છે. ઓમકાર ફાટ્યો નવે ખંડ, શરીરમાં નવે ખંડ છે, નવે ખંડમાં પસરી ગયો છે. એના હિસાબે આપણે ગમે ના તાસને અડે તો ખબર પડે, કારણ કે એની હાજરી છે. જ્યાં એની હાજરી ન હોય ત્યાં ખબર ન પડે. ચેતન સ્વરૂપ, સાકાર સ્વરૂપ ને ચેતન સ્વરૂપ. નકર તો આખા વિશ્વમાં ઈશ્વર ભરપૂર છે, પણ એમ કોનું કલ્યાણ થાય, કોને રોકે એ? નટવર પ્રગટ મળે તો સુખ થાય. પ્રગટની કિંમત છે. મહાપુરુષો જે પ્રગટ જેને મળ્યા અને ભેટો થયો અને અંતરમાં ઝાંખી થઈ, એનું કામ થઈ ગયું. એટલે તો આગળ મોહન મહારાજની વાણી બોલ્યા નહીં કે તારું અંતર ચક્ષુ ખોલ એમ, અને ભાળ્યા વિનાનો શું તું ભાખે છો, તને કઈ હુજ્યું માલપા? અને એમને ભાખવા મળ્યો. મહારાજ વાણી દ્વારા ઠપકો આપણે આપે છે, ભાઈ તને કઈ આમાં અનુભવ થયો? નકર કે ભાળ્યા વિનાનું શું ભાખો છો? સાહેલી સદગુરુ મળતા કે સમજાય છે એમ.
અને આપણે મહારાજે જ્ઞાન આપણે આપ્યું ને 100 વાલને એક રીતે હાંસું છે. હા, ગુરુ નાનક કહે છે અમૃત વેલા, અમૃત વેલા કહે છે. કેને કહે છે? સંધિને. જ્યારે સૂર્ય આથમમાં જાય, રાત્રિનો સમય આવે ત્યારે, જ્યારે રાત્રિ ન હોય અને જ્યારે સૂર્ય ન હોય, એ સંધ્યા આવે એને અમૃત વેલા કીધું. તો ત્યાં આપણી ક્ષણ છે ને સૂકી જાય, કારણ કે એક ક્ષણ જ હોય, ખાલી એક ક્ષણ જ હોય, દિવસ આથમી જાય એટલે તરત રાત્રિનો સમય શરૂ થઈ જાય. એટલે એના ઝટકો આવે છે. એમાં આપણા દેહમાં એ રીતે થાય છે, વિચાર ફરે છે, આપણે ખબર રહેતી નથી. બધી હરેક જગ્યાએ સંધિ આવે છે. ભગવાન ભાઈ વાણી બોલે અમે સંધિ આવી કે મેં મેરું અને મોતીડું સંધિ થકી ઓળખાય. હા, શ્વાસ ઉશ્વાસમાં સંધિ આવે, એમની શ્વાસ ઉશ્વાસ નથી હાલતો, સંધિ આવે નથી પાછો વળે, ઉલટ થાય છે, એમનું ફરી એકે નહીં. હા, એની જુક્તિમાં મહારાજ આપણે સમજાવે છે, પણ એ કદાચ નહીં આવ્યું હોય આપણે, નકર અમને તો સમજાવેલું છે. સંધિની વાત મહત્વની છે, સમજ્યા? એ પટ્ટી હોય, વચ્ચે એનું એક બિંદુ હોય, સેન્ટર. સેન્ટરમાં તમે હોય રાખીને રાખો ને તો ઊભી રહી જાય, આવ સેન્ટરમાં આવે ને તો ઊભી રહી જાય, કારણ કે બિંદુ સેન્ટર છે, મધ્ય, જેને મધ્ય કહેવામાં આવે છે. એમાં આપણે મધ્યમાં ઓળખાયો છે. મધ્ય ક્યાં કહેવાય? આપણે બે હામાં બેઠા છે એ મધ્ય છે. અર્જુનને ક્યાં લઈ ગયા હતા? મધ્યમાં રથ લઈ લ્યો કે જ્ઞાન અને જ્ઞાન આપ્યું. કેનું આપ્યું હતું? મધ્યનું, સ્વરૂપનું પોતાનું, કે ભાઈ જો આ સ્વરૂપ છે, આમાં છે કાંઈ તારું? આપણે શાન બધી કરીએ છીએ, શાસ્ત્રોમાં છે, કૃષ્ણ ભગવાન છે, રાસલીલા હું કામ રમાયેલા? ફરતો ઘેરાવો કરી એમને દોડ્યા હોત તો સીધે સીધા. આ ઘેરાવા શું કામ કરીએ છીએ આપણે? નવરાત્રીમાં અત્યારે ઘેરાવા આપણે બધા કરીએ છીએ, કોને ખબર છે સ્વરૂપની છે એ? કૃષ્ણ ભગવાન લીલા કરી પછી એક એક સ્વરૂપ શાન સમજાવવા માટે. હા, યોગેશ્વર આંટી મારીને શું કામ ઊભા છે? સીધા ઊભા રહે તો વાંધો શું હતો? વંકા વનમાળી કે આપણે વાણી આવે છે ને, હા, નિરાત મહારાજ વંકા વનમાળી શાન કરેલી છે કે ભાઈ આ સ્વરૂપ છે એમ. ને એવા મહાપુરુષો બહુ શાન કરેલી છે, અઢળક છે. પણ આમાં શું છે, જેને શાન મળી સદગુરુને દયા જ ઈ છે. આ ગુરુનો મહિમા એટલે જ મહાપુરુષો સંતો બધા ભક્તો ગાઈ રહ્યા છે. શું કામ કે આપણે એક બે ની ખબર પડતી નહોતી અને આ સંતો મળ્યા, એની પાસે આપણે ઉપદેશ લીધો અને શરણાગતિ સ્વીકારી, એટલે આપને ખબર પડી. પણ ભરોસો હોવો જોઈએ હો ભાઈ, જો ભરોસો નહીં હોય ને તો કામ નહીં થાય. જે જે મહાપુરુષે ભરોસો રાખ્યો, ભલે ખાલી એને નામ જ મળ્યું હતું, ભરોસે બેસી ગયા ને તો એનું કામ થઈ ગયું. દઢ વિશ્વાસ બેસી ગયો.
આ શબરી ભીલાણે ગુરુએ વચન આપ્યું કે તારી ના રામ આવશે, તારે કાંઈ કરવા નહીં, આ ઝૂંપડી મૂકી નહીં જાતી. બસ ભરોસો આવી ગયો દઢ, મારા ગુરુનું વ્યસન કોઈ દી મિથ્યા જાય નહીં. ભરોસો આવી ગયો, ભગવાનને ત્યાં આવવું પડ્યું, ગોતતા ગોતતા આવવું પડ્યું. અનેક ઋષિ મુનિઓના આશ્રમ હતા, છતાં ક્યાંય ન ઉભા રહ્યા, મારે શબરીની ઝૂંપડીએ જવું છે. હા, એ ભક્તિ કેવી એની, જેને આખું જગત ગોતે છે, એ ગોતતા ગોતતા ભક્તોને ગોતવા જાય એટલે એની ભક્તિ કેટલી ઊંચી. અને નિશી જ્ઞાતિ હાવ, ભગવાને કાંઈ જ્ઞાતિ જાતિ હારે જ્ઞાતિ હારે કઈ ભેદ છે કઈ? એને તો ભક્તિને હારે નાતો છે. જેની જેવી ભક્તિ એ પ્રમાણે એ ભગવાનના વહેલો દોડીને પોગે છે. ભક્તિ ભાળીને વાલો મારો રીઝે વહેલો વહેલો. એની વાણીમાં આપણે ભક્તિ હોવી જોઈએ, દૃઢ વિશ્વાસ, પૂર્ણ શ્રદ્ધા, ખોટા વિચારો નહીં, સંકલ્પ વિકલ્પ, એક જ હરિનું નામ, મારો વાલો કરે એ ઠીક. ખાવાનું મળે તો ભલે, ન મળે તો ભલે, એને એ કાંઈ લેના દેના ન હોય. બોર ખાઈને બધું પાણી પીને હકાવતા શબરીમાં, ન્યા ક્યાં બધા મીઠા પકવાન કે મેવા કઈ હતા ને? વનના વનફળ ખાઈને બિચારા આહાર કરીને જીવન કાઢી નાખ્યું. આ વૃદ્ધ અવસ્થા થઈ ગઈ ત્યારે ભગવાન એને મળ્યા. વિશ્વાસ નહોતો ડગ્યો. હા, એનો વિશ્વાસ નહોતો ડગ્યો, એવી એની ભક્તિ હતી. એમ આપણે જો વિશ્વાસ આવી જાય, દ્રઢ ભરોસો રાખીએ તો તો વાંધો ન આપે. ભરોસો ડગ્યો એટલે સંકલ્પ વિકલ્પ તરત માયાનું જાળ વ્યાપી જાય. ભરોસો રહે નહીં કોઈમાં, સંત હોય તો ભલે, ગુરુ હોય તો ભલે, સદજ્ઞાન હોય તો ભલે, ભરોસો તૂટ્યો એટલે ગઈ વાત, બધું ફેલ. આવું સદગુરુ મહારાજનું જ્ઞાન છે. મારી વાણીને વિરામ આપું છું. જય સદગુરુ મહારાજ.